જય રામનાથ બધાને, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે વડોદરાથી રાણાવાવ એમટી જવાનું છે, તો વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. ગાડી તો ખાલી થઈ ગઈ છે. હવે આપણે શેઠને ફોન કર્યો તો શેઠ કે ત્યાં રાખ હમણાં, જો કાંઈ કે દહેજ જવાનું થાય, કાં વણાકબોરી જવાનું થાય. હાલો તો આગળ આપણે ગાડી ગમે ત્યાં રાખીએ અને હવે કહીએ ત્યાં આપણે નીકળી ગયા છે આપણે અહીંથી. આ દેના ચોકડી કહે છે, ચોકડી આવી ગયા છે. હવે આપણે કહેશે હમણાં ઈ કે તમે અહીં જવા દો તો ત્યાં જવા દેવું, અને ખાલે ખાલી કહેશે તો ખાલે ખાલી જવા દેવું રાણાવાવ. હાલો તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આગળ હજી વિડીયો આપણે ઉતારવાનો બાકી છે. હાલો, દેના સર્કલથી આપણે આમ જાય છે. હવે ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો છે. ના પાડી છે કે નહીં ભરવાની, તો આવી જાય ચોટીલા પૂગીને ફોન મારજે. પછી આવો રાતે તો ચોટીલા હશો એટલે રાતે તમને કાંઈ એના દર્શન નહીં થાય, નકર તો આપણે એનો વિડીયો બનાવો જ. હવે જાય છે આમ દેના ચોકડીથી આપણે આમ જઈએ છે પાછા આપણે વડોદરા બાજુ. વડોદરામાં આમ વાસદ ને એવું બધું આવશે. હવે જાય છે. હાલો આગળ હજી જમવાનું બાકી છે, તે 2 વાગી ગયા. કયું વાટ જોતો હતો અહીંયા. જમી લઈ આગળ જો ક્યાં હોટલ સારી હોય તો. હવે 2 વાગી ગયા, ભૂખ તો મરી ગઈ છે. જોઈએ હવે આગળ કાંઈક. હાલો, અહીંથી હો ગયા સિટીમાં જવાય, હો ગયા એક્સપ્રેસ આપણે અમદાવાદ છે એમાં જવાય. ને આપણે સીધું જવાનું છે વાકદ બાજુ. હવે વાકદ બાજુ આપણે જઈએ છે. ગાડી ખાલી થઈ ગઈ છે, ઓકે કમ્પ્લીટ. હવે સીધું એક આવવા કે ખાલી ખાલી છોકરી આવીને ફોન કરજે તો કાંઈ ત્યાં માલ હોય પાવડર રાજકોટનો તો ભરાઈ ગયા છે. હવે સીધી રાણાવાવ ખાલી જવાનું હોય આપણે. આ એક હાઈવે છે, મેઇન એક્સપ્રેસ મોટો હાઈવે, મુંબઈ અમદાવાદ ને મુંબઈ. હજી ટૂંકમાં આખો ચાલુ નથી થયો, ભરૂચ લગન ચાલુ છે. ભરૂચ એનું કામ ચાલુ છે, ભરૂચ લગન ચાલુ છે. વાંકદથી રેડી જવાનું છે આપણે આમથી આવતા હોય તો. અને આમથી અમદાવાદથી તો સીધે સીધો જ છે, ક્યાંથી મુંબઈ મુંબઈ જવાનો. એનું કામ ચાલુ છે. ટૂંકમાં ભરૂચ લગન બની ગયેલો છે, ભરૂચ વગરનું કામ ચાલુ છે. કે આગળનો હમણાં બ્રિજ દેખાતો છે, આ બ્રિજ અમદાવાદ કે મુંબઈ એક પેક બને છે. આગળ આવશે વાસદ ટોલ નાકું. આપણે વાસદથી આમ ટર્ન મારી લેવાનો છે ખાલી સાઈડ, ઉપરનું બ્રિજ નહીં ચડવાનું. ટોલ નાકું એટલે ટોલ નાકું.
આપણે વાસદનું ટોલ નાકું લઈ લે એટલે હમેનું બ્રિજ નહીં ચડવાનું. એ બ્રિજ ઉપર તમે ચડી જાઓ તો સીધો અમદાવાદ નીકળે. આપણે આમ ખાલી સાઈડ ટર્ન મારી લેવાનો, તારાપુર, બોરસદ એ બાજુ થઈને વટામણ થઈને સીધો પાછો બગોદરા નીકળશે આપણે આ રસ્તો. તો આ વાસદવાળું ટોલ નાકું હે, હવે ટોલ નાકું લઈ લઈએ આપણે. આપણે વાસદવાળું ટોલ નાકું લઈ લીધું હે. જો તમને દેખાતું હે મજો રાજકોટ, વાસદ, હાપુર, અમદાવાદ. હવે આગળ અહીં બ્રિજ આવશે, સીધા આપણે જઈએ બ્રિજ ઉપર ચડી તો સીધો અમદાવાદ આવી જાય, અમદાવાદ વાળો હાઈવે. આપણે સીધું રાજકોટ બાજુ જવાનું છે. જો અટાણે ઘણી ગાડીઓ રાજકોટ બાજુ જતી હશે. બગોદરા થઈને આપણે વાસદ આવશે, બોરસદ આવશે, બોરસદ પછી તારાપુર, વટામણ ને સીધું બગોદરા. આ વાસદવાળી ચોકડી આવી, ત્યાંથી આપણે પાછું ખાલી સાઈડ જ જવાનું છે આપણે. જો આ ખાલી સાઈડ આપણે મળાવેલી છે. પેલો કાકો જો બખાઈ વેચતો હતો, બખાઈ લીધી છે. કાતરા કાતરા કાકાને કીધું મીઠા હે, મને કે હા ઈ કે, હું તો લાવો. બોરસદથી આવતો હતો, આ બાજુ બોરસદ બાયપાસ બની ગયો હે. આ બોરસદ ગામમાં જાય છે રસ્તો. આપણે સીધું બાયપાસમાં જવાનું છે, આપણે ગામમાં નહીં જવાનું. આ બાજુ જવું હોય એટલે આ બોરસદ ગામનો રસ્તો છે. આ બોરસદ ગામમાં જાય ને આપણે આમ સીધું જવાનું છે. હવે આવે છે બોરસદ ટોલ નાકું. ત્યાં આપણે કંઈક નાસ્તો વાસ્તો કરી લઈએ છે. બપોરે કાંઈ જમવાનું જોડ્યું નથી. ટ્રાન્સપોર્ટવાળા ભાઈ કહે કે હમણાં ઓર્ડર નાખું, ઓર્ડર નાખું, તમારે ભરવાનો, કાંઈ ભરવાનું હતું જ નહીં. પછી ત્યાં 2-2:30 વાગી ગયા હતા. તો અહીં નાસ્તો કંઈક કરી લે ટોલ નાકું વટીને, બોરસદ ટોલ નાકું વટીને નાસ્તાની દુકાનો સારી છે. આ આવી ગયો બોરસદ ટોલ નાકું. જુઓ, આ બોરસદ ટોલ નાકું લઈને આગળ નાસ્તાની સારી દુકાનો છે ઘણી. એની પહેલાં બહુ નાસ્તો કરતા, ત્યારે તો મારી યુટ્યુબ ચેનલ નથી. તો એ વીડિયો બહુ આવે હૈદરાબાદના, કર્ણાટકના, હવે તે બાજુ જવા નથી. તો આપણે બહુ આવી ગયા બોરસદ વાળું ટોલ નાકું. હવે ત્યાંથી આગળ આપણે જઈએ. આ નાસ્તાની હોટલું સારી છે ટૂંકમાં, ત્યાં નાસ્તો કરી લે. તો ખાસ હતો નહીં તો ચા પાણી પી લીધા. હાલો હવે જઈએ. હવે આવશે તારાપુર. બોરસદથી આપણે નીકળી ગયા, નાસ્તો કરવા ગયા હતા, પણ નાસ્તામાં તો કાંઈ બહુ હતો નહીં તો નહીં કર્યો નાસ્તો. ચા પાણી પી લીધા, હવે મસાલો ખાઈ લે. હવે આવશે તારાપુર, તારાપુરથી સીધું બગોદરા.
ના, સોરી, તારાપુરથી સીધું વટામણ, વટામણથી સીધું બગોદરા. આપણે તારાપુર પહોંચી ગયા છે. હવે તારાપુર 5-1 કિલોમીટર સેટું છે. આપણે અહીંયા તારાપુર પહોંચી ગયા છે. ખાલી સાઈડમાં તારાપુર જવાનું, સીધું જવું હોય તો બગોદરા, અને આપણે જમણી બાજુ જઈએ તો આપણે આણંદ આવે. જો આ તારાપુરનું સર્કલ છે, જ્યાંથી આપણે આમ સીધું જવાનું બગોદરા બાજુ. આપણે જઈએ છે અત્યારે ચોટીલા બાજુ. શેઠે કીધું ચોટીલા લગન આવવા દે, જો પાવડર ભરાઈ જાય રાજકોટનો, એ પાવડર ભરી લેવાનો છે, નકર પછી પાછું ખાલે ખાલી રાણાવાવ. તારાપુર સર્કલ આવ્યું, ત્યાંથી આપણે બારણે નીકળી જઈએ સીધા. હવે આવે ટોલ નાકો આપણે વટામણ, વટામણ ટોલ નાકો આવે. ટોલ નાકા પછી 2 કિલોમીટર એને ગામ કેટલું હે વટામણ. આ હે વટામણ ટોલ નાકું. વટામણ ટોલ નાકું. આ આવ્યું આપણે વટામણ ચોકડી. અહીંથી ભાવનગર બાજુ જવાય આ વટામણ ચોકડીથી. પેલી બાજુ ધોળકા જવાનું. વટામણ ચોકડી આવી ગયો. બગોદરાથી રાજકોટ ડાબી બાજુ, જમણી બાજુ જાવ તો અમદાવાદ. આપણે ડાબી બાજુ જવાનું છે રાજકોટ માટે, જમણી બાજુ જઈએ તો અમદાવાદ બાજુ જઈએ છે. આ ડાબી બાજુ ગાડી વારી લઈએ હાલો આપણે. બગોદરાથી આપણે આમ ખાલી ખાલી સાઈડ ટર્ન મારી લીધો, હવે જો ટોલ નાકો આવ્યું બગોદરા વાળું. બગોદરા વાળું ટોલ નાકો હે. આ લીંબુ હે, લીંબુ. આ લીંબુમાં કા બીક બની ગયો. માં તો ખાવ લેખે આવે. હવે એ બાબુ જવાનું હોય એની ઉપર બીક બની ગયો છે. આ લીંબુ સર્કલ હે. અહીંયા લીંબડીથી આપણે આગળ જઈએ ને ચોટીલા બાજુ તો વચમાં એક ગામ આવે છે, એને ભગતનું ગામ કહે. એ ગામનું નામ કોઈ ડ્રાઈવર લેતું નથી. એમ કહે કે અપશકન થાય છે ગાડીવાળા માથે. જે ગાડી હાંકતા હોય એ બધા ગાડીવાળા ભાઈને બધાને ખબર જ છે. જે હાંકતા હશે ગાડી એ બધાને ખબર જ હશે. હવે ગામ તમને દેખાડું નામ એનું હમણાં, હું નામ બોર્ડમાં આવે એ. હું તો નામ નહીં લઉં, ભગતનું ગામ કહે છે બધા. તમને જે હું ગામ કહેતો હતો એ આ ગામ છે.
ગામનો બોર્ડ હમણાં આવશે, તમે જોઈ લેજો એ ગામનું નામ. એ ગામનું નામ કોઈ ડ્રાઈવર ન લે. જા, બોર્ડમાં તમને દેખાતું હે ગામનું નામ. જોવા, ગામનું નામ તમને દેખાય? આ જો, આ ગામનું નામ છે. આમ ખાલી સાઈડમાં એરો જાય. આ ભગતનું ગામ છે હે. આ લેલન બહુ ડમ્ફર. જ્યાં જોઈને તમે લાલ પીરા મોરા જ દેખાય. ગમે ત્યાં પીરું ઠાઠો. ભગતનું ગામ છે ને ત્યાં ડમ્ફર લોકો બધા લેલન પીરા ઠાઠાવાળા. ટાટા તો કોક જ જોવા જડે. ગમે ત્યાં જો તમે લેલન સિવાય વાત ના. ચોટીલા પહોંચી ગયા છે તો ચોટીલાથી કીધું છે કે હવે તો આવવા દે ખાલી ખાલી રાણાવાવ, તો રાણાવાવ જાય છે. સાંજનો ટાઈમ છે એટલે કોઈ ચોટીલામાં વિડીયો નહીં બનાવાય. ફરીથી જ્યારે દિવસના આવી ત્યારે ચોટીલાનો વિડીયો બનાવવાનો છે. આપણે એનો ગેટ છે આપણે ચાઉંડમાના મંદિરે જવા માટે. જો આ ચોટીલા, અત્યારે ચોટીલામાં ઊભો છું હું. આપણી ગાડી છે. અત્યારે કે ખાલે ખાલી આવવા દે તો રાણાવાવ ખાલે ખાલી જવાનું છે આપણે. હાલો આગળ ક્યાંક હવે જમીએ, કારણ કે બપોરે જમ્યો નથી એટલે આગળ જમી લઈએ રાજકોટ પાસ કરીને ગમે ત્યાં. તો વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. વિડીયો આપણે થોડોક આગળ હજી રાણાવાવ જાય ત્યાં લગન બનાવવાનો છે. ચાલો આપણે વિડીયોને આગળ વધારીએ. આવી ગઈ રાજકોટની ગ્રીન લાઈન ચોકડી. અંધારું છે એટલે બહુ દેખાય નહીં, સાંજ પડી ગઈ. આપણે આમાં ઉપર જવાનું કારણ કે ત્યાં હેઠળ તો ખબર ટ્રાફિક હોય. આ મોટો બ્રિજ છે. ગ્રીન લાઈન ચોકડીથી મેઇન સિટીમાં જવા માટે રસ્તો આ. હવે આગળ આવશે ગોંડલ ચોકડી. માર્કેટ યાર્ડ આવશે પહેલા, પછી ગોંડલ ચોકડી આવશે. હવે તો તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો આપણે આગળ વધારીએ. આજે સર્વિસ રોડમાં લઈ લેવાનું માર્કેટ યાર્ડ માટે જવા માટે. માં ક્યાંય ખાસો નથી આવતો. આ માર્કેટ યાર્ડ વાળું બ્રિજ છે ને આ બાજુ માર્કેટ છે, કારણ કે અત્યારે તો અંધારામાં દેખાશે નહીં. આ માર્કેટ યાર્ડનું બ્રિજ છે. હલો મામુ લોકો, હાલો. જાણે કે 20 ટન ભરીને જતા હોય હાવ. આ ગોંડલ ચોકડી વાળું બ્રિજ છે. બ્રિજ નવું બની ગયું એ. હેઠે જાય તો હબાવ ટ્રાફિક હોય અત્યારે. હવે બ્રિજ ઉપર જ હાલવું પડે. એવો કોઈ માલ ભર્યો હોય ત્યાંનો તો બરાબર જાય. આ ગોંડલ ચોકડીનો બ્રિજ. હવે આપણે રાજકોટ વટી જઈએ એટલે ગોંડલ બાજુ ક્યાંક ખાઈ લઈએ. બપોરે કંઈ ખાવાનું જડ્યું નથી. ક્યાં રાજકોટ સિટી? રાતે બહુ દેખાય નહીં એટલું બધું. એવો રાજકોટ સિટી છે. આ નવું બ્રિજ બન્યું ગોંડલ વાળું, ગોંડલ ચોકડી કહે. અહીંથી હેઠેથી ગોંડલ ચોકડી જવાનું. આપણે સીધું જવું આપણે રાણાવાવ માટે.
ગોંડલ ચોકડીની ટ્રાફિક છે. તો ઘણી ઓછી પડી ગઈ ટ્રાફિક બ્રિજ બન્યા પછી તો. તો બહુ ટ્રાફિક થતી. આ રાજકોટ સિટી છે. આજ પડી જાય છે અને આ સિટીમાં. હવે ક્યાંક જમવા જાય, ત્યાં તમને બતાવું પાછું. પૂગી ગયા અમે માલધારી હોટલ છે, ત્યાં જમી આવીએ. હવે વાગી ગયા છે 10. હોટલ છે, ત્યાં જમી આવીએ. આ ગાડી ઊભી રાખી દીધી છે, ખાઈ આવીએ માલધારી હોટલમાં. ભૂખે હબાવ લાગી છે, 10 વાગી ગયા છે. આ હે માલધારી હોટલ. હાલો જમવા બેસી જઈએ હવે. હાલો જો સલાડ ને આવી ગયું છે, જમવા બેસી જાય. બધું સબ્જી બબ્જી ને જુઓ. હાલો જમવાનું ચાલુ કરી દે. હાલો માલધારી હોટલમાં જમી લીધું છે, હવે જાય રાણાવાવ બાજુ. 12 વાગી ગયા છે. ઉપલેટા ટોલ નાકે છે. ગોંડલથી જમીન ભાઈ ગયા તો કેમેરો જરાક બંધ થઈ ગયો હતો, પછી માંડ માંડ ચાલુ કર્યો છે. તો કુતિયાણા આપણે સોરી ઉપલેટા ટોલ નાકે છે. આ ઉપલેટા વાળું ટોલ નાકું આવ્યું છે. ત્યાંથી તમે થોડાક આગળ હાલો તો બ્રિજ નહીં ચડવાનું. બ્રિજ ઉપર જાઓ તો સીધા પોરબંદર રાણાવાવ આવે. ઉપલેટા ટોલ નાકે બહાર નીકળી ગયા છે. આપણે જવાનું છે બાયપાસ ઉપલેટામાં, ઉપલેટા ગામમાં નહીં જવાનું. આ ઉપલેટા ગામમાં રસ્તો જાય છે, આપણે બાયપાસમાં જવાનું છે. આ ઉપલેટા ગામમાં જાય છે, આપણે બાયપાસમાં જવાનું છે. ગયા કુતિયાણા પૂગી ગયા બાયપાસમાં, ચા પીએ. બાયપાસ કુતિયાણા. રાણાવાવ પૂગી ગયા. રાણાવાવ બસ સ્ટેન્ડ વાળો રસ્તો છે. ટાઈમ બહુ થઈ ગયો, 1:30 વાગી ગયો હશે.
પબ્લિક હોઈ ગયો રાણાવાવની. કાંઈ ગયા ને ચોટીલાથી મને કીધું મને કે આવવું હોય કે રાણાવાવ બેસી જાવ. હાલો બીજું હું. આપણે રાણાવાવની બજાર છે. વડોદરાથી આવ્યા હતા નોસ્ટોપ, ત્રણ જગ્યાએ બ્રેક કરી. આ રાણાવાવ ચોકડી છે, ઝાંસી રાણીનું પુતરું છે. ત્યાંથી આપણે હાથી સિમેન્ટ બાજુ જાય, અત્યારના બાજુ થોડાક આગળ હાલો તમે 500 મીટર એટલે અમારો શિવ ટ્રાન્સપોર્ટ આવી જાય. આ શિવ ટ્રાન્સપોર્ટનું બલકર છે. શિવ ટ્રાન્સપોર્ટે જગા હશે તો ત્યાં સાઈડમાં મૂકી દઈએ, પછી ઘેરે જઈએ. સવારે પછી જે હિસાબ બિસાબ હોય બધી આમાં ટપાલ બપાલ બધી હશે, ટપાલ બધી જમા કરાવી દઈએ. તો દોઢ તો વાગી જ ગયો હશે. એ ગાડી આપણે મૂકી દેવું હવે. ટ્રાન્સપોર્ટ છે આગળ બલકર પડ્યા છે શિવ ટ્રાન્સપોર્ટના. આ ભરેલ છે ગાડી. આ તો ક્યાંય જગા નથી, આ દબાવી દઉં. હાલો, રાતના 2 વાગી ગયા છે, ગાડી રાખી દીધી છે શિવ ટ્રાન્સપોર્ટ. અમે હવે હિસાબ કરાવી જશું હવે. હાલો તો ઘરે જઈએ હવે. જો આ ગાડીનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં બધાએ પાછા આપણે ફરીથી મળશું. બધાને જય રામનાથ મહારાજ તરફથી.